જનકભાઈએ કરી છે. આજથી તમે બે વર્ષ પહેલા જુઓ તો લગભગ એગ્રોનું નામ આપણે કોઈ પણ એગ્રો હોય, શ્રીરામ એગ્રો હોય, કૃષ્ણ એગ્રો હોય, રામદૂત એગ્રો હોય, ખોડિયાર એગ્રો, પાછળ નામ શું હોય? કા એગ્રો હોય, કા ફર્ટિલાઇઝર હોય, કા ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલ હોય, બરાબર. પણ હવે જે રીતે ખેડૂત મિત્રો મદદ કરે છે, ગવર્મેન્ટ મદદ કરે છે, હિતેશભાઈ જેવા સમાજ સેવકો જે ઓર્ગેનિક ખેતી બાજુ, જૈવિક ખેતી બાજુ, પ્રાકૃતિક ખેતી બાજુ લોકોને વાળવાની અને લોકોની ખેતી સમૃદ્ધ બનાવવાની મહેનત જે જહેમત ઉઠાવે છે, એના લીધે આજે એવું પોસિબલ બન્યું છે કે માર્કેટની અંદર લોકો જૈવિક મોલ, જૈવિક એગ્રો, ઓર્ગેનિક એગ્રોના નામે હવે દુકાનો પણ ઓપન કરે છે. અને આ બહુ મોટી વાત કહેવાય અત્યારે આપણા સમાજમાં. કદાચ પાંચ વર્ષ પછી આપણે જોશું, બરાબર, તો હવે લોકો જે નવો એગ્રો બનાવતા હશે કે નવી દુકાન ખોલતા હશે, હવે પાછળ કેમિકલ કે ફર્ટિલાઇઝર લગાડવાની જગ્યાએ ઓર્ગેનિક કે જૈવિક એવા શબ્દો વાપરતા થશે. અને આની પાછળ આજે બધા સમાજ સેવકો છે, જે કૃષિ નિષ્ણાતો છે, કે જે નિસ્વાર્થ ભાવે કામ કરે છે, સેવા કરે છે, અને એની આ બહુ એટલે બહુ મોટી અસર છે માર્કેટની અંદર. આ ખરેખર આપણે એમને તાળીઓથી બિરદાવવા પડે એક વખત. આજે કોઈ પણ માણસને વીસ પચીસ વર્ષનો એક્સપિરિયન્સ હોય ને, અને એ કોઈ સારી કોલેજમાં લેક્ચર લેવા જાય ને, તો મિનિમમ લાખથી બે લાખ રૂપિયા મહિને પગાર મળતો હોય એને. આજે હિતેશભાઈ જેવા પચીસ વર્ષનો જૈવિક ખેતીનો અનુભવ, એક પણ રૂપિયાનો એને સ્વાર્થ ન હોય કે તમારા ખેતીમાંથી એને કઈ આપણે જબલા ભરીને શાકભાજી ન દેવાનું હોય, બરાબર, તો પણ જો આપણી ખેતી ખેતરે આવતા હોય, આપને સમજાવતા હોય કે ભાઈ આવી રીતે તમારે ખેતી કરવી જોઈએ, તમારો ખર્ચ બચાવવો જોઈએ, અને એની વાત ખરેખર આપણે ધ્યાનથી સાંભળવા જેવી છે. અને ખાલી સાંભળવા જેવી નથી, પણ આપણી ખેતીમાં કે આપણા જે જીવન વ્યવહાર છે, આપણી ખેતીની પદ્ધતિ છે, એમાં ઉતારવા જેવી છે. કારણ કે એમાં એમનો નહીં, આપણો ખુદનો ફાયદો છે. કાંઈ નહીં તો આપણે સ્વાર્થી થઈને આપણો ફાયદો તો જોવો જોઈએ. બીજી વસ્તુ મારે તમને કહેવાની, કોઈ ડોક્ટર હોય ને, આપણે તાવ આવ્યો હોય, ડોક્ટર પાસે ગયા હોય, ડોક્ટર ત્રણ દિવસની દવા આપે, ત્રણ દિવસ પછી આપણે પાછા જાય અને કાંઈ પરિસ્થિતિમાં ફેર ન હોય, ડોક્ટર શું કરે? દવા બદલી દે કે ન બદલી દે? આપણે છેલ્લા પંદર વીસ વર્ષથી લગભગ આમાં જેના ધોળા થઈ ગયા એના પંદર વીસ વર્ષ તો અનુભવ હશે જ કેમિકલ ખેતીનો, બરોબર. છેલ્લા પંદર વીસ વર્ષથી આપણે એક ધારી ખેતી કરીએ છીએ. આપણને ખબર છે કે જે પાંચ વર્ષ પહેલા દસ વીઘામાં બે લાખ રૂપિયાનો ફાયદો થતો હતો વર્ષે, એ આજે એ જ ફાયદો થાય છે. આજે મોંઘવારી વધી છે, ખર્ચા વધ્યા છે, તો ઉત્પાદનને વધારવું પડશે કે નહીં વધારવું પડે? ખર્ચો આપણે ઘટાડવો પડશે કે નહીં ઘટાડવો પડે? તો જેમ ડોક્ટર દવા બદલે છે, તો આપણે આપણી ખેતીની કાર્ય પદ્ધતિ બદલવી ન જોઈએ.
આપણને આ બધું શું કોણ કરવા, બીજું કોઈ કરવા આવવાનું નથી, સમજો. તો એ આપણે જ બદલવી પડશે. અને આપણા ખરેખર આજે ધન્ય ભાગ કહેવાય કે આવા કૃષિ નિષ્ણાતો, સમાજ સેવકો કે આ જે જૈવિક મોલ જેવા જે મોલ છે ત્યાંથી આપણને ફ્રીમાં માહિતી તો મળી રહે છે. એમણે જે વાત કરી પચીસ વર્ષ પહેલાની આ હાલત હતી કે ઓર્ગેનિક લોકો સાંભળવા તૈયાર નહોતા, તો ત્યારે કેવો કષ્ટ પડતો હશે. અત્યારે તો આપણી પાસે એવા અનુભવ પણ છે, એવા ખેડૂતો પણ છે જે ઓર્ગેનિક ખેતી કરીને કેમિકલ વાળા કરતા સારું ઉત્પાદન મેળવે છે. આપણે એની પાસેથી તો માહિતી મેળવી શકીએ અને આપણે જીવનમાં ઉતારી શકીએ. મારે ત્રીજી વાત એક એ કરવી છે કે જ્યારે ખેતીના ખર્ચની અને ઉત્પાદનની વાત આવી ત્યારે કે ખરેખર અત્યારે આપણે ખેડૂત તરીકે બે વસ્તુ જોવાની જરૂર છે કે આપણા ખેતીની અંદર ખર્ચો કેવી રીતે આપણે ઘટાડી શકીએ. આજે કોઈક રિક્ષા ચલાવતું હોય ને અથવા ટ્રેક્ટર જે ચલાવતું હોય ને, તમે એને ખાલી પૂછો એના એન્જિનનો ક્યાં બોલ્ટ ક્યાં આવે, ક્યારે બંધ થાય, શું કરવાનું, બધી ખબર હોય. આપણા આપણા વીસ વર્ષ ગયા હોય, આપણા દાદાના બાપ દાદાના વીસ વર્ષ ગયા હોય, ચાલીસ પચાસ વર્ષનો આપણો ખુદનો અનુભવ હોય સમજો, તોય આપણે ખેતી ખર્ચ ન ઘટાડી શકીએ. તો આપણે વધારે નોલેજેબલ થવાની જરૂર છે અને કોઈકની સલાહ માનવાની જરૂર છે કે ભાઈ આવી રીતે થાય. આપણે ખુલ્લા દિલે માનવું પડે, સમજવું પડે ને જોવું પડે. જે જૈવિક ખેતીની વાત છે, તમે જીવામૃત બનાવો, ઘન જીવામૃત બનાવો, બરાબર, છાણિયા ખાતર કરતા સો ગણું પાવરફુલ છે. તો ખરેખર તમે કરી શકતા હોય, મહેનત કરવા સક્ષમ હોય, તમારી પાસે બધી જ અત્યારે પદ્ધતિ હોય, ગવર્મેન્ટનો સપોર્ટ હોય, સબસિડી હોય, અને જો આપણે કરી શકતા હોય ના કરીએ ને તો એ આપણી મૂર્ખામી કે એનો મતલબ છે કે આપણે પૈસા વેડફવા માટે આપણે ખુદ તૈયાર છીએ. આપણે કોઈ પર થૂકી ન શકીએ કે લોકો મને લૂંટી જાય છે. આ આપણો જાતનો એક ડિસિઝન કહેવાય. જે લોકોને સમજો કે ખર્ચો ઘટાડવો છે અને આવી મહેનત નથી કરવી, તો એના માટે ઓર્ગેનિક પ્રોડક્ટ્સ અવેલેબલ છે. તમે વાપરી શકો, અનુભવ લઈ શકો અને ઉત્પાદન તમે વધારી શકો, ખર્ચ ઘટાડી શકો. કોઈ પણ પાકની અંદર છે ને બે જ વસ્તુ હોય, છોડનો વૃદ્ધિ વિકાસ, મૂળનો વૃદ્ધિ વિકાસ, ફાલ અને કોઈ પણ ફળ, દાણા કે જે ફ્રૂટ હોય એની ક્વોલિટી. જો આ ચાર વસ્તુ તમે એને કવર કરો, ચાર સ્ટેજને ઇમ્પ્રુવ કરો, તો તમારું ઉત્પાદન સો ટકા વધે. ઘણા લોકો એમાં બ્લેક અમૃતની એવી દવાઓ વાપરી હશે, કદાચ બીજી ઘણી દવાઓ ઓર્ગેનિક દવાઓ વાપરી હશે અને ઉત્પાદન વધારે લીધા હશે બીજા કરતા, બરાબર. તો એ પણ એક પદ્ધતિ જ છે. પણ ખાસ કરીને સાથે એ પણ આપણે જોવું જોઈએ કે કોઈ પણ દવા હોય, આપણે વધારે ખર્ચો કરીને ઉત્પાદન નથી લાવવાનું. જે વસ્તુથી આપણને હજાર રૂપિયાના ખર્ચાથી ઉત્પાદન વધતું હોય ત્યાં આપણે પાંચ હજાર ખર્ચીને ઉત્પાદન ન લાવવું જોઈએ. એ આપણી ખુદની સમજ હોવી જોઈએ અને એ જ તમને ખેતીમાં આગળ લઈ જશે.
બીજી વસ્તુ છે રોગ નિયંત્રણ. દરેક પાકની અંદર રોગ આવવાના જ છે. રોગની ઓર્ગેનિક, જૈવિક, કેમિકલ જાત ભાતની દવાઓ હોવાની જ છે. તમારી સામે પણ આવશે, વિડીયોમાં આવશે, ફોટોમાં આવશે, દુકાનમાં પણ હશે. કઈ દવાથી બેસ્ટ રિઝલ્ટ મળે, બેસ્ટ રિઝલ્ટની સાથે કોનો ખર્ચો ઓછો થાય છે, આ આ બધું આપણે સમજવું પડે, બરાબર? કારણ કે આપણી ખુદની ખેતી છે. જો તમે ફેરોમોન ટ્રેપ લગાડતા હોય, બરાબર, તમને ખબર હોય કે ફૂદાથી જ થાય છે, બરાબર? આજે કોઈ રોગ આવે, મુંડા આવે, ઈયળ આવે, થીપ્સ આવે અને આપણે પંપનો દોઢસો બસો રૂપિયાનો ખર્ચો કરીએ, બરાબર, તો એના પહેલા આપણે ફેરોમોન પચાસ રૂપિયાની ફેરોમોન ટ્રેપ કે કોઈ એવું ડિવાઇસ કે જેનો બહુ ઓછો ખર્ચો હોય એ આપણે કેમ ના લગાવી શકીએ? કેમ આપણે રોગ આવે પછી જ આપણે ખર્ચો કરવો છે? આજે પંદર વીસ વર્ષનો અનુભવ છે, તમને ખબર છે રોગ આવવાનો જ છે, તો આપણે એડવાન્સમાં પ્લાનિંગ કરવું જોઈએ અને એ જ તમને તમારો ખર્ચ બચાવશે અને ઉત્પાદન વધારશે. તો મારે સૌ ખેડૂત મિત્રોને એ જ વિનંતી છે કે તમારી પાસે બધા જ રિસોર્સિસ અવેલેબલ છે. ધતુરો પણ તમારી પાસે હશે, આંકડો પણ હશે, લીમડો પણ હશે, છાણ પણ તમને મળી રહેશે. જો ગાય માતા નહીં રાખતા હોય તો તમને છાણ પણ મળી જશે, મફત દેવા વાળા છે, બરાબર છે. છાશ ને એવું તો આપણે ઘરે જ આપણે અમૃત કહેવાય, આપણે રોજ પીતા હોય, સમજો. તો થોડીક છાશ આપણે આપણે ખેતી માટે પણ કાઢી શકીએ અને આપણે એવી મહેનત કરીએ, એવી તૈયારી રાખીએ આપણે કે આપણે પણ ખુદ એક ઓર્ગેનિક ખેતી બાજુ જઈએ, આપણા ખુદના પરિવારનું સ્વાસ્થ્ય જાળવીએ, કેન્સર થતા અટકાવીએ, બરાબર છે, અને સમાજનું પણ આપણે કલ્યાણ કરીએ. Thank you. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ અમિતભાઈએ વાત કરી.